Audio Jungle.
હસ્તે કુલદીપભાઈ અમદાવાદ છે હાજર.
દેવીને અંગૂઠો લગાવડાવો. ઓમ યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા નમઃ તસ્યાઃ દ્વિતીયાઃ તૃતીયાઃ ચતુર્થઃ.
હા.
હવે બહેનોએ ભાઈનો અંગૂઠો પકડ્યો, હવે તો સાત પ્રતિજ્ઞા થઈ. હવે ભાઈઓ બહેનનો અંગૂઠો પકડવાનો છે જમણા પગનો,
હા હા બરાબર.
અને સાત જગ્યાએ લગાવે.
સાત જગ્યાએ ત્યાં ભાઈઓ વારાફરતી લગાવો.
ઓમ સપ્તાપદેભ્યો નમો નમઃ. પ્રથમ, દ્વિતીય, તૃતીય, ચતુર્થ, પંચમ, ષષ્ઠ, સપ્તમ. સપ્તાપદેભ્યો નમો નમઃ. ગંધાંગુષ્ઠાય સમર્પયામિ.
ચૌદમો સમૂહ લગ્નોત્સવ અહીંયા યોજાઈ રહ્યો છે.
વિદ્યાલંદેવ દેવ લક્ષ્મીપતે ત્રિભુવન સ્મરામિ.
ખરેખર વઢિયાર વિભાગ સતવારા સમાજની દરેક જનતા જનાર્દન તેમજ આ કાર્યક્રમના જે આયોજક મિત્રો છે તેમને મારી સમાજ દર્શન ચેનલ તરફથી ખૂબ ખૂબ શુભકામના, ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
જ્યારે સમાજમાં આવા સત્કાર્યો થઈ રહ્યા હોય, આવા પરમાર્થના કાર્યો થઈ રહ્યા હોય, ત્યારે સમાજની દરેક જનતા જનાર્દને આવા પરમાર્થના કાર્યોમાં સાથ સહકાર આપવો જોઈએ એવું મારા તરફથી એક પણ નાનકડું સૂચન કરું છું.
વરરાજાના હાથે કન્યાના ગળામાં મંગળસૂત્ર અર્પણ કરવું ભૂલ્યું. મંગળસૂત્ર અર્પણ થાય પછી દરેકના પડિયાની અંદર આપણે પૂજાપામાં સિંદૂર મૂકેલું છે.
તો આજે સતવારા સમાજના અહીંયા સર્વ આગેવાન મિત્રો અહીંયા મોજૂદ છે, તો આપણે એમના પાસેથી થોડો અભિપ્રાય લઈએ કે આ જે તમે સમૂહ લગ્ન યોજી રહ્યા છો એ તરફનો આપણો હેતુ શું છે, કે અથવા આપણા સમાજમાં આ સત્કાર્ય કરવાના શું ફાયદા છે અથવા સમાજને શું સંદેશ મળે છે, તો એવું આપણે જાણીએ.
એમની રીતે લાયા તો એમનું સિંદૂર લીધું નહીં તો આપણે પડિયાની અંદર ઓરિજિનલ શાસ્ત્રિક વિધિ પ્રમાણે સિંદૂર ચાલે છે. હા, હરિદ્વાર પિતા વર્ષે હરિદ્વારથી આપણે શેર કન્યા અહીં સિંદૂર આવ્યું છે અને સીતા માતાએ પોતાના પતિ રામજીનું આયુષ્ય થાય એના માટે શેથામાં
સાહેબ પાસેથી આપના મંતવ્યો આપ જણાવો.
સમસ્ત સતવારા સમાજ વઢિયાર દ્વારા ઓગણીસ સમૂહ લગ્ન છે અને આ ચૌદમો સમૂહ લગ્ન છે અને બધાએ દાતાઓના દાનથી આ સમૂહ લગ્નનું આયોજન થાય છે અને દીકરીઓને પ્રભુતામાં પગલાં પાડવાનું આ સમાજ દ્વારા આયોજન કરવામાં આવે છે.
સિંદૂર પૂરતા, તો આપણે જે સિંદૂર લગાવીએ ને ખોટું સિંદૂર લગાવીએ છીએ. તો સીતા માતાએ હનુમાનજીને પૂછ્યું કે મૈયા, આપ સિંદૂર ક્યું લગાતી હો? તો સીતા માતા હનુમાનજીને કહે છે કે મારા પતિના આયુ, આરોગ્ય અને ઐશ્વર્યની સૌભાગ્યની પ્રાપ્તિ થાય એટલા માટે હું શેફામાં સિંદૂર કરું છું.
સામાન્ય ઘરના હોય અથવા જે કંઈ ના પહોંચી શકે એવા લોકોને આ મદદ કરવામાં આવે છે.
આપણે ફેશનેબલ સિંદૂર વાપરીએ છીએ.
ખૂબ ખૂબ આભાર સાહેબ, બહુ સરસ આપને મંતવ્ય આપ્યું.
તો હનુમાનજી મહારાજ કે જો મારા રામજીનું આયુષ્ય વધતું હોય અને મૈયાથી શેફામાં સિંદૂર લગાવતી હોય તો હનુમાનજી મહારાજે પોતાના આખા શરીર ઉપર સિંદૂર
હવે કાંતિભાઈ સાહેબ પણ આપણને બે શબ્દો એમની મૌલિક ભાષામાં કહેશે અને સમાજને એક સરસ સંદેશ આપે છે. શ્રી કાંતિભાઈ.
મારું નામ કાંતિભાઈ માસ્તર, ઝાલાવાડ સતવારા બોર્ડિંગનો પ્રમુખ છું.
લગાવ્યું છે. એટલે ત્યારથી આપણે કોઈ પણ તકલીફ હોય તો હનુમાનજીના મંદિરે હનુમાન દાદાને તેલ અને સિંદૂરનો ચૂલો કરાવીએ છીએ.
સમસ્ત વઢિયાર સતવારા સમાજ આ ચૌદમું સમૂહ લગ્ન કરે છે. સમૂહ લગ્ન કરવાનો હેતુ માત્ર એક ગરીબ પરિવારને મદદરૂપ થવાનું છે અને વઢિયાર સતવારા સમાજના ઘર થોડા પણ કામ અમારા આખા ગુજરાત સતવારા સમાજને માર્ગ ચિંધે એવું છે.
તો આપણે અહીંયા લગ્ન સંસ્કારની અંદર ફૂલમાળા, જયમાળા, વરમાળા હાથમાં પહેરાવ્યું, કંસાર પીતળના મંગલ ફેરા કર્યા, મંગળસૂત્ર પહેરાવ્યું.
એટલા માટે ગરીબ પરિવાર છે એમાંથી આગળ આવે. આ માત્ર લગ્ન નથી, આમાં શિક્ષણની પણ વાતો કરવામાં આવે છે, સંસ્કારની વાતો કરવામાં આવે છે, અમારા સમાજના કુરિવાજો દૂર કરવાની પણ વાતો આવે છે અને સમાજના દાતાઓ લાખો રૂપિયા ગેરમાર્ગે વાપરવાના બદલે ગરીબ પરિવારના ઉત્થાન માટે આપી અને ભારતના સર્વ સમાજના પ્રવાહમાં આ ગંગામાં અમારો સમાજ પણ આગળ હાલે એવું રૂડો અવસર અમારા સતવારા સમાજ વઢિયારના બધા જ દાતાઓએ, કાર્યકર્તાઓએ કામ કર્યું છે.
તો હવે આજથી વરરાજા એ નારાયણ પોતાના લક્ષ્મીના શેફાની અંદર સિંદૂર પૂરી અને કહે છે કે આજથી હું તારો સ્વીકાર કરું છું કે તું મારી અર્ધાંગી બની છે. અને લક્ષ્મી નારાયણ રામ સીતાનું, ઉમા મહેશ્વરનું, શિવ પાર્વતીનું અખંડ સૌભાગ્યવતી એવું અહીંયા આપણે ઉત્તમ દંપતી તરીકે લગ્ન સંસ્કાર અહીંયા નોંધાઈએ છીએ.
અને અમારા વઢિયારના યુવાન મિત્રોને ધન્યવાદ દેવા ઘટે કે આ કામ આ વખતે યુવાનોએ પોતે સ્વીકાર્યું છે. વડીલોએ ટેકો જ આપ્યો છે. વડીલોએ કીધું તમે દોડો, અમે તમારી સાથે છીએ. અને અમારો સમાજ છે, યુવાનોએ નક્કી કરવું કે આપણા સમાજમાંથી વ્યસન, ફેશન, કુરિવાજ દૂર થાય અને ગરીબ પરિવારને ઊભા કરવાનું કામ આપણો સમાજ કરે, શિક્ષણમાં આગળ વધે, સમાજમાં આગળ વધે.
તો હવે હા, સિંદૂર પુરાવજો ભૂદેવો.
અને અમને આજે નરેન્દ્ર મોદી સાહેબે સંદેશ પાઠવ્યો, અમે એમને આમંત્રણ દીધું હતું તો કે મારે શુભકામના છે કે તમારો સમાજ એ સર્વ સમાજની હરોળમાં આવી ગયો છે અને સર્વ સમાજને સાથે લઈને ચાલવાવાળો સમાજ છે.
વરરાજાના હાથમાં સિંદૂર આપે અને ચિત્રગુપ્તજી કે એ પ્રમાણે અમને વ્યવસ્થિત ફૂટાવો એ પ્રમાણે. ઓમ સુમંગલ્યામ વિફલાંગુ સવિતપસ્યતઃ સૌભાગ્યવસ્યાગત્વાનિધત્તં
એટલે સતવારા સમાજને મોદી સાહેબે અમને ખૂબ આજે અભિનંદન આપ્યા છે પત્ર પાઠવીને. તો તમારો ન્યૂઝ ચેનલનો આભાર માનીએ કે આ વાત છે સમગ્ર ગુજરાતના દરેક સમાજમાં જાય અને આવા સમૂહ લગ્નો દ્વારા ખોટા ખર્ચા બંધ થાય, સમય, શક્તિ, સંપત્તિનો બચાવ થાય અને સંસ્કૃતિનું ઉત્થાન થાય.
ઓમ વામાસે સર્વદેવામદુસ્વાદિવ વામામસભ્યં ગુઃ સાવિવાવસ્ય હિ ક્ષયસ્વ દેવપુરયોઃ
એ જ અમારા સમાજનું, વઢિયાર સમાજનું કામ છે.
ખૂબ ખૂબ આભાર.
યો વાં ભાગયસ્યામિ.
ખરેખર તાળીઓ થઈ જવી જોઈએ જ્યારે આટલું સરસ કાંતિભાઈ સાહેબ એમની એમની શિક્ષણ ભાષામાં જો સમાજને આટલો સરસ મજાનો સંદેશ આપતો હોય તો આપણે સૌએ આવા જે વક્તા આપણા સમાજના જે ધરોહર કહેવાય, જે શિક્ષણ પ્રેમી કહેવાય, એમને સહકાર આપો અને એમના વક્તવ્યને આપણે વધાવી લઈએ.
ઓમ સિંદૂરં દદામિ ભવતી મંત્રે સિંદૂરં સુખવર્ધને. ઓમ સિંદૂરં નમઃ પત્ની મનોરમં દેહિ મનોત્પલં સાનિ સાગેન્દુ સંસાર સાગરસ્ય
હવે બાજુમાં સાહેબ છે, આપનું નામ?
નરેશભાઈ સતવારા.
નરેશભાઈ સતવારા એ અહીંયા મોજૂદ છે.
કુલોદ્ભવ લક્ષ્મી નારાયણ કી જય.
આપણે એમને પણ પૂછીએ કે આ સમૂહ લગ્ન પ્રત્યે એમના મંતવ્યો શું છે, તેઓ કહેશે.
ભાઈ, સાજન મહાજન સમાજની બ્રાહ્મણોને સાક્ષીએ અગ્નિ નારાયણ બ્રહ્માની સાક્ષી આપણે ફેરા ફર્યા પછી પોતાના પત્નીના શેઠામાં સિંદૂર પૂરી અને ઉત્તમ પત્નીનું ગ્રહણ કર્યું છે.
પહેલાં તો સમસ્ત વઢિયાર સમાજ જે અમે સમૂહ લગ્ન ચૌદમો ઉત્સવ ઉજવી રહ્યા છીએ અને પહેલાં તો અમે તમારું જે મીડિયા અમારું નોંધ લે છે એનું અમે હાર્દિક સમાજ તરફથી સ્વાગત કરીએ અને સમાજને એક એવો મેસેજ જાય કે ઘરે આપણે જ્યારે લગ્ન કરતા હોય ત્યારે ખર્ચો વધી જતો હોય, ત્યારે સમાજ એક થાય અને આ જે આયોજન વિચારે બહુ સારું વિચારે, જેથી ખર્ચા ઓછા થાય અને સારો એનો મેસેજ જાય અને હર વખતે આવા સમૂહ લગ્ન થતા રહે એવી અમે શુભકામના પાઠવી અને મીડિયાવાળાનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
વરરાજાએ ધ્યાન રાખજો હો. હા, સિંદૂર પૂર્યું છે. હવે તો લક્ષ્મી નારાયણની જોડી મળ્યા છો. ભગવાન તમારું આવું અખંડ સૌભાગ્યવતી રાખે, તમારા આયુ આરોગ્ય સારા આપે એવા બ્રાહ્મણો તમને અહીંથી આશીર્વાદ આપે છે.
ખૂબ ખૂબ આભાર, thank you. આપનું નામ?
કરશનભાઈ લાલજીભાઈ સતવારા.
સથવારા. કરશનભાઈ લાલજીભાઈ સથવારા હવે આપણને બે એક સંદેશ કહે છે, જણાવો.
સમસ્ત વઢિયાર વિભાગ સમાજ, સતવારા સમાજ તરફથી એવું કહી કે પહેલાં તો આપણે પત્રકારનો ખૂબ ખૂબ આભાર કે જેને અમારી આજે એવી જે આયોજન હતું એની હાજરી એમાં ગણતરી કરી અને લીધી છે અને નવ યુવાનોને પ્રેરણા મળે એ હેતુથી અમે આ આયોજન કર્યું છે. અને આર્થિક રીતે જે પાછા છે એ લોકોને સપોર્ટ મળી રહે એ હેતુથી આ બધું આયોજન કરેલું છે.
હવે દરેક વરરાજાએ પોતાની પત્નીનો સ્વીકાર કરી શેખામાં સિંદૂર પૂરી લક્ષ્મી નારાયણ અખંડ સૌભાગ્યવતી ભવઃ એ આપણે અહીંયા આશીર્વાદ પ્રાપ્ત કર્યું છે.
અને બીજું તો એક તો અમારું સતવારા સમાજ તરફથી આયોજન થયું છે, જે પ્રથમ વખત થાય છે, આપણા લોહી માટેનું જે બ્લડ ડોનેશન આયોજન કર્યું છે એ ખૂબ જ સારી કાર્યકર્તાએ કર્યું છે એવું આયોજન.
હવે અખંડ ભાઈ અખંડ સૌભાગ્યવતી માટે વર પક્ષ અને કન્યા પક્ષ
ખૂબ ખૂબ આભાર.
હરેશભાઈ, હરેશભાઈ નો, હરેશ.
પાંચ, બે કે પાંચ કે સાત જે તમારો રિવાજ હોય એ પ્રમાણે કન્યા પક્ષના કેટલા અને વર પક્ષના કેટલા એ પ્રમાણે નક્કી કરી અને અખંડ સૌભાગ્યવતી માટે આવું જે કંઈ પ્રકાશન લાયા હોય, રંગો હોય, પાયો હોય, ચાદર હોય, જે કંઈ ભેટ વરરાજાને થોડી થોડી આપવાનો રિવાજ હોય એ લઈ અને કન્યાને વર પક્ષ માટે બંને જણ અખંડ સૌભાગ્યવતી માટે આવી જાઓ.
સમસ્ત સમસ્ત વઢિયાર વિભાગ સથવારા સમાજ, અમે અહીંયા અમદાવાદ ખાતે મિટિંગ કરી અને અમૃતભાઈ દશરથભાઈ એવું નક્કી કર્યું કે આપણે સમૂહ લગ્ન કરવા. તો અમારા યુવા નેતાઓ કીધું કે તમે મોટા છો, વડીલો આગળ હો, અમે દોડશું, પણ તમે મેળા રહો તો આ સમાજની અંદર ગરીબ માણસો છે, એનાથી પચીસ વાર એમને ખોટા ખર્ચા કરે, તે ખોટા ખર્ચા બંધ થાય અને બધા એક જગ્યાએ આવી અને બધા પરણે. અને બીજું બીજા એક ભાઈએ એવું છે કર્યું કે આપણે બ્લડ ડોનેટ કરીએ, તો એ લગભગ પચાસ બોટલ જેટલું બ્લડ પણ ડોનેટ થયું છે. આ એક સારી વાત છે.
બીજું એ અખંડ સૌભાગ્યના હાથની અંદર ચોખા આપવાના છે.
સમાજ આ રીતે ભેગો થાય, સંગઠિત થઈને કામ કરે, આપણો વિકાસ એક સમાજનો થાય.
રાધા કૃષ્ણનું અખંડ સૌભાગ્યવતી ભવઃ, રામ સીતાનું અખંડ સૌભાગ્યવતી
બીજું આપ જે ચેનલવાળાએ અમે સહકારીને અહીંયા પધાર્યા એ બદલ ખૂબ ખૂબ.
હું હરેશભાઈ ડાભી, સુરેન્દ્રનગર.
ભવઃ, લક્ષ્મી નારાયણનું અખંડ સૌભાગ્યવતી ભવઃ,
કાંતિભાઈ સાહેબના માર્ગદર્શન નીચે સમાજમાં અનેકવિધ કાર્યો થઈ રહ્યા છે. એમાં આજ વઢિયાર વિસ્તારનો સતવારા સમાજ એક સંપ બનીને હાથીના પગ જેવું કામ કર્યું છે.
બ્રહ્મા સાવિત્રીનું અખંડ સૌભાગ્યવતી ભવઃ, ઉમા મહેશનું અખંડ સૌભાગ્યવતી ભવઃ, શિવ પાર્વતીનું અખંડ સૌભાગ્યવતી ભવઃ.
સમાજને એક નવો રાહ ચીંધવાનું કામ કર્યું છે. યુવાનો અને વડીલોનો સુભગ સમન્વય થાય અને ભારતીય સંસ્કૃતિ અને પરંપરા મુજબ આ લગ્નોત્સવ ઉજવાયો છે.
આવા દાંપત્યને સરસ મજાના અખંડ સૌભાગ્યવતીનું આશીર્વચનો આપણે વર પક્ષની કન્યા પક્ષ વડે અર્પણ કરીશું.
સમાજમાંથી ખોટા કુરિવાજો દૂર થાય, સમાજમાં રહેલી ખોટા ખર્ચાઓ દૂર થાય અને સમાજ એક સાથે રહે, ધર્મપ્રેમી બને અને ખરા અર્થમાં લગ્નોત્સવ સોળ સંસ્કારમાંનો એક સંસ્કાર કેવી રીતના ઉજવાય એનું એક અદ્ભુત ઉદાહરણ સમગ્ર ગુજરાત સતવારા સમાજને પૂરું પાડ્યું છે.
ઓમ યાતે પતિ પ્રજા દેહે પશુર્દે મહ્યાજે ચતુર્થે નજજાતન્યો દારિદ્ર્ય પતયે કરોગે સંરક્ષા મહિષાસોઃ.
પૂજ્ય સંતોની વિશેષ ઉપસ્થિતિ છે. વઢિયાર સમાજના બારથી તેર ગામના સમગ્ર સમાજ આ સાગમટે ઉપસ્થિત છે અને વિશેષ રક્તદાન કેમ્પ કરીને એક નવી જિંદગીને જીવવાનું કામ, એક નવો વિચાર આ આજનો આ યુવા ગ્રુપે આપ્યો છે.
ઓમ નમઃ.
અંદાજે સો જેટલી બોટલ આજે આ કાર્યક્રમના માધ્યમે એક નવા, આમ જોવા જઈએ તો લોહી કોઈ ફેક્ટરીમાં બનતું નથી, પણ ભગવાને જે મને શક્તિ આપી છે એ શક્તિ આવનારા સમાજને માટે હું વાપરું, અમારો સમાજ નિરોગી બને, ધર્મપ્રેમી બને, સંગઠિત બને એ બદલ જે સૌએ એક શુભેચ્છા અને એક સંપર્ક સંકલ્પ કર્યો છે તે માટે હું સમગ્ર વઢિયાર સમાજના તમામ વડીલો, યુવાનો ને એક દીકરા તરીકે બધાને ભાવથી વંદન કરું છું અને ભવિષ્યમાં પણ આવા કામ કરતા રહે એવી શુભેચ્છા પાઠવું છું.
સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. ઉમામહેશ્વરાભ્યામ નમઃ. ઉપેન્દ્રાભ્યામ નમઃ. લક્ષ્મીનારાયણાભ્યામ નમઃ. પાછળ ચોખા જઈ જમણા કાનમાં વધાવીને કહેજો, અખંડ સૌભાગ્યવતી ભવઃ.
અને વિશેષ દાતાઓને વંદન કે આવા શુભ કાર્યમાં પોતાની લક્ષ્મીને વાપરીને સમગ્ર કાર્યક્રમને રૂડો લગાડ્યો છે, તે દાતાઓને પણ વિશેષ ધન્યવાદ, આભાર.
માથે હાથ મૂકજો, અખંડ સૌભાગ્યવતી કહી કન્યાને કાનમાં કહેજો.
વંદે માતરમ, ભારત માતા કી જય.
ભાઈ, આ સ્ટોપ કરી દેવાનું.
નમસ્કાર.
સન્માન કરવાનું છે એમનું.
સતવારા સમાજ યુવા.
બધા.
આવી જાય.
આપણા આરજી લિંબાચિયા સાહેબ જે સમાજ દર્શન ચેનલમાં આપણે આજે ચૌદમા સમૂહ લગ્નમાં એમને હાજરી આપી છે તે બદલ એમનો ખૂબ ખૂબ આભાર છે.
પાછળ બેઠેલા તમામ બેઠો ઊભા થાવ, જમીન આવે તો પછી ઊભા થાવ, ન જમાય તો પછી જમજો, પણ કાર્યક્રમ આવી જાઓ. દીકરીઓને આશીર્વાદ ઉત્તમમાં ઉત્તમ આશીર્વાદ છે.
આપણે આ ચૌદમા સથવારા સમાજના સમૂહ લગ્ન મહોત્સવમાં સારો એવો દાતા છે, ભોજન સમારંભના દાતાશ્રી મારી સાથે છે જયશંકરભાઈ છગનભાઈ સથવારા, જે એમને એક લાખ અગિયાર હજાર રૂપિયા આપી ભોજનના મેન દાતા રહ્યા છે.
લાખો રૂપિયાનો કરવા કરિયાવર કરતા સંસ્કાર મહત્વના છે. તો એ સંસ્કારની વાતો સંતો અને સમાજના આગેવાન કરવાના. મંડપવાળા સુંદર મજાનો છાંયડો આખી નાયતને ફેરાયો.
સાથે સાથે એમને આવતા પંદરમા સમૂહ લગ્નમાં પણ ભોજનના દાતા છે.
ભાવેશનું આમ તો બધે કામ હોય. ભાવેશભાઈ રસિકભાઈ દલવાડી.
તો આપણે બે મિનિટ એમની સાથે જયશંકરભાઈ છગન સથવારા.
ભાવેશ ક્યાં ગયો?
જયશંકરભાઈ સખનભાઈ સથવારા આવતા સમૂહ લગ્નમાં એક લાખ અને એકાવન હજાર રૂપિયા ભોજનદાતાના બનેલ છે.
ભાવેશ હવારે આમ તો રાતે મારી માંડ માંડ આવ્યો, દોડા દોડ સાયકલ ઉપર. ભાવેશ છે નથી? ભાવેશ ભાઈ રસિકભાઈ ક્યાં ગયા?
ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર. સરસ સરસ.
તમારા દીકરા ગમે તે ગોતો, તમારું તો સન્માન કર્યું, પણ અમારે રસિકનું ભાવેશનું કરો.
તમે કહેજો નરેશભાઈ. ચૌદમો સમૂહ લગ્ન જ્યારે ઉજવા જઈ રહ્યા હતા અમે, જ્યારે જગ્યા
નરેશ હવે ભાવેશ હોય તો નરેશ, નરેશ મંડપ, નરેશભાઈ આવો.
ચૌદમા સમૂહ લગ્ન માટે જ્યારે અમે જગ્યા માટે શોધી રહ્યા હતા ત્યારે મારા મિત્ર પરમ એવા દિલીપસિંહ વાઘેલા મને મળ્યા હતા. મને કે તમારે સમાજનો સમૂહ લગ્ન હોય તો મારી જગ્યામાં કરો. ત્યારે મને અમે સમાજને એવી ખુશી થઈ કે આવા માણસો આપણે ક્યાંથી મળશે દાતાર હોય, અને દરબારો હંમેશા પહેલેથી દાન કરતા અને કરતા રહેશે.
તાળીઓ પાડો લ્યા.
એવા મારા મિત્ર દિલીપસિંહભાઈ હારે વાત કરી આપણે.
હવે મોટા ભાગના આશીર્વાદની વિધિ પૂરી થઈ છે.
ખૂબ ખૂબ આભાર.
ગોર બાપા, અમારી વિનંતી, આપની વિનંતી કરો તો વરરાજાને કન્યાને આ બાજુ મોકલજો.
આ આ ભૂમિ સથવારા સમાજમાં લગ્ન સમૂહ લગ્ન પ્રસંગે અમે આપેલ છે અને આવું આવું આવતી ફેર પણ અમે આપશું.
સુંદર મજાના આપણા ભૂદેવોએ
વાહ વાહ, સરસ સરસ.
સરસ સરસ.
બોલો બોલો.
સથવારા સમાજને આવા પ્રસંગ માટે જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે અમે આ જમીન ધંધા માટે ઉપયોગી માટે થઈ પડશે.
ભાઈ વિડીયો વાળા મિત્રો, તમે ખૂબ સેવા કરી, અમને બધાને હોનાના અક્ષરમાં કરી નાખ્યા.
વાહ વાહ, સરસ સરસ. કોઈને ઈચ્છા?
એમ કે આવો, તમે નામ તો નથી આવડતું.
બાબુ આવો.
આવો બાપુ.
ચેતનભાઈ વિડીયો કે નામ શું શું?
ચેતનભાઈ ગામ લોલાણા,
સથવારા સમાજ
શ્રી સ્ટુડિયો ગામ લોલાણા.
એમનું સન્માન
હા
સમૂહ લગ્ન માટે જ્યારે જ્યારે જરૂર પડે
નારાયણભાઈ
અને આવતા સમૂહમાં અમે આપશું.
જેમલભાઈ નારાયણભાઈ જેમલભાઈ એમનું સન્માન કરશે.
હા હા.
માં આપણા જમીનના દાતા શ્રી બાપુ વાઘેલા સાહેબ છે.
આવતો એડવાન્સ સમૂહ લગ્નનો ફાળો મિત્રો દસ લાખ થયો.
એમને એમની આ પાવન ભૂમિ પર એમની દીકરીઓ બહેનોને એમનો આ પાવન પવિત્ર અવસર ઉજવવા માટે એમની જમીનનું દાન આપ્યું છે.
તાલી પાડો જોરદાર. બોલો સિદ્ધનાથ મહાદેવ. હજી દસ નો પંદર થઈ છે, હમણાં એ કાર્યક્રમ ચાલુ છે.
એ એમને આવનારા સમૂહ લગ્નોમાં પણ એમને એવું કહ્યું છે કે જેટલા સમૂહ લગ્ન થાય તે દરમિયાન આ જમીન મારી પાવન પવિત્ર રહે એ માટે હર હંમેશ માટે હું ઊભો છું અને મારી જમીનમાં તમારી મારી બેની દીકરીઓને સમૂહ લગ્ન કરો તે માટે એમને
આ તો ઇમરજન્સી મોટો મોટો આંકડો માંડ્યો છે.
સહભાગી બનીશ.
સહભાગી બનવા માટે ખૂબ એમને આગળ પ્રસ્થાન કર્યું છે. સાથે સાથે આપણા એમના મોટા ભાઈ પણ હતા, એમને પણ ખૂબ સારી રીતે એમનું આગવી સ્થાન ધરાવીને આપણા સમાજને આગવું સ્થાન ધરાવવા માટે એમને મહત્ત્વનો ભાગ ભજવ્યો છે.
વર્ચસ્વ આપ્યું છે.
અને સાથે સાથે છેલ્લું એટલું કહીશ કે આપણા આરજી લિંબાચિયા સાહેબ આજે અમારા સથવારા સમાજ યુવા સંગઠનમાં જોડાયા સાથે એ સમૂહ લગ્નમાં જોડાવા બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
નવદંપતીને ભેટના દાતાશ્રીઓના નામ. દરેક કન્યાને દસ ગ્રામ ચાંદીના સિક્કાઓ. રમેશભાઈ મોહનભાઈ, કનુભાઈ
જય માતાજી.
Thank you.
Kanubhai.
હોય એ અહીંયા સ્ટેજ આગળ જમા કરી દીધું. આસનને જાનવાળાને બે ખુરશી, તાંબાનો લોટો, શ્રીફળ અને શ્રીખંડિયા ત્રણે ત્રણ આપી દેવાના. હા, જાનવાળાને.
ખૂબ સરસ આયોજન થયું છે આપણા અમદાવાદના ઓગણજના આંગણે છે. અને જે ભુજવો બધા ઉતાવળ ના કરતા કોઈ દરેક દાંપત્યને અહીંયા સ્ટેજ ઉપર બ્રાહ્મણોનો આશીર્વચન આપી ગણપતિ દાદાને પગે લગાડી પછી આપણી સમિતિ જે આજ્ઞા કરે એ મુજબ આગળનો કાર્યક્રમ આપણે રાબેતા મુજબ ચાલુ રાખીશું. હા,
એટલે હા હા
એક થી પાંચ અહીંયા સ્ટેજ ઉપર આવી જાઓ, ભૂદેવ તમને આશીર્વાદ આપે, ત્યાં પછી ગણપતિ દાદાને પગે લાગે અને પછી સમિતિ દ્વારા આગળનું જે ગાઈડલાઈન હોય, સૂચનો હોય એ પ્રમાણે આપણે આગળનું ચાલુ કરીશું. એક થી પાંચ નંબરની ચોરીમાં ભૂદેવો લઈને આવો.
હા, લઈ લો. હા, વધારે લઈ લેજો. આમ જોઈએ છેલ્લા. હા, લો, નીચે લઈ લો.
એક થી પાંચ નંબરના ભૂદેવો લગ્ન સંપન્ન થયું હોય પગે લગાડી પછી સમિતિ દ્વારા એમને જે આગળ સૂચન આપે એ પ્રમાણે આગળનું કાર્યક્રમ ચાલુ રહેશે.
બોલ બધા. મહાબિલ દાદો બક્સર ફેરીને આયા કેમેરા.
એક થી પાંચ ચોરી નંબર ભૂદેવો યજમાન વર વધુને અહીંયા બ્રાહ્મણના સ્ટેજ આગળ લઈને આવો. અહીંથી બ્રાહ્મણ આશીર્વચન આપે, ત્યાંથી પછી ગણપતિ આગળ મોકલો, ગણપતિ દાદાને પગે લાગી આશીર્વચન લે. આપણી લગ્ન સેવા સમિતિ પછી વર વધુને જે પ્રમાણે ગાઈડલાઈન કરે.
ચાલો બધા.
વિજય
સમિતિનો જે કાર્યક્રમ હોય એ પ્રમાણે ટાઈમ ટુ ટાઈમ ચાલી આપણે બધા બધાનો સાથ સહકારથી ખૂબ લગ્ન વિધિ સંપન્ન થઈ છે.
ટપી જાઓ પબ્લિક પહેલી. આઈ જાઓ હળો.
એક થી પાંચ નંબરની ચોરીના ભૂદેવો
એ ઈટા બોલીશ કઈક.
નીતિનભાઈ.
માઈક
ઓમ સ્વસ્તિ સ્ત્રિયા વિનાશક્યા પુણ્ય કલ્યાણ
મનોકામના સિદ્ધિરસ્તુ.
સુખિના ભવંતુ. પછી આ છે કે ગણપતિ દાદા
ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા નમોસ્તુતે.
કામના સિદ્ધિરસ્તુ આરાધ્ય દેવતા પ્રસન્નો
પત્ની મનોરમા દેહી મનોવૃત્તાનુસારિણી
કારણીમ દુર્ગ સંસાર સાગરસ્ય કુલોદ્ભવમ સૌભાગ્યવતી ભવ.
અખંડ સૌભાગ્યવતી ભવ.
લગ્ન સમિતિ સેવા સમિતિના મેમ્બરોને નમ્ર વિનંતી કે આપણું લગ્ન અહીંયા સંપન્ન થયું છે, તો વર વધુ ગણપતિ દાદા પગે લાગ્યા પછી આપને જે કોઈ આયોજન હોય ધ્યાન આપજો કે આપણો ચૌદમો લગ્ન સમૂહ લગ્ન અહીંયા સંપન્ન થયો છે.
ત્યાં ગણપતિ ઓમ
અહીંથી બ્રાહ્મણો આશીર્વચન આપે, ગણપતિએ પગે લાગી અને આપને જે આગળ આયોજન હોય એ પ્રમાણે વર વધુનું આયોજન ગાઈડલાઈન આપને કરશો એ પ્રમાણે તમને
મનોકામના સિદ્ધિરસ્તુ. આરાધ્ય દેવ પ્રસન્નો. ત્યાં ગણપતિ પગે લાગવાનું. ભાઈ આગળ આવી જાઓ, છ થી દસ. ઓમ મંગલમ ભગવાન વિષ્ણુ દિક્પાલ પાંતુ તે સદા.
ભાઈ આપણી સમિતિ વાળા વર વધુના લગ્ન સંપન્ન થયા છે. આગળની આપનો જે કાર્યક્રમ હોય વર વધુને કઈ રીતનો કાર્યક્રમમાં બેસાડવા શું કરવાનું છે એ સૂચન પ્રમાણે
ગણપતિ પછી સાહેબ પગે લાગી ગણપતિ. સદા સ્વામી શિવ સર્વ વિષ્ણુ મહેશ્વર વાસુદેવ.
ગાઈડલાઈન પ્રમાણે ખૂબ સુખી થો. હા,
જય માતાજી.
જય માતાજી.
ત્યાં ગણપતિ. ચાલો ભાઈ આગળના ચોરીના ભાઈ વરરાજા, આગળના ચોરીના. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે.
માં કૌશલ્યા પણ આવ્યા. ભાઈ તમે કોણ છો? તો કે હું રામનો દૂત છું, હનુમાન. અરે રામના દૂત છો? કેમ? કે લક્ષ્મણજી લંકામાં બેભાન થઈ ગયા છે, દવા લઈને મારે જવાનું, તો નહીં જાઉં તો લક્ષ્મણજીનું મૃત્યુ થાય, એટલે હું જઉં છું. તો માં કૌશલ્યાએ હનુમાનનો હાથ પકડીને એમ કીધું કે હનુમાન, તું મારા રામને આટલો એક સંદેશો આપજે. શું સંદેશો? એ બેનો ઝીલવાનો છે. એ બેન
હવે આવો.
ખુરશી આ બાજુ લઈને આવશો. બેસી જઈશું, ઊભા નહીં રહીએ, નીચે બેસી જાઓ મહેરબાની કરી. હજુ આપણે થોડો ટાઈમ લાગશે.
અને હાડા બારે તમને બધાને એક વાગે વિદાય મળી જાય. ગુજરાતમાં વર્ષોથી સમૂહ લગ્ન, આજે ત્રણ સમૂહ લગ્ન છે, અહીંયા છે, જામ ખંભાળિયામાં છે અને ભાટિયામાં છે. હજી અહીંયા તો કઈ ગયા હોય, પણ વર્ષોથી જઉં છું, પાંત્રીસ વર્ષથી. કોઈ પણ સમયસર આટલો જમણવાર સાથે સમૂહ લગ્ન શિસ્તબદ્ધ, પંદરમાં સમૂહ લગ્નના પૈસા આવી ગયા હોય, કાર્યકર્તા જમાડી દીધા હોય, એ પેલો કાર્યક્રમ. મહાદેવ કી એ બેનો ભરો નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ હર. એમ બોલો, ઉપર વાગતા પછી આમ આમ કરજો, હું કહું લે. બોલો સિદ્ધનાથ મહાદેવ કી જય. આભાર. સ્ટેજ ઉપર બિરાજમાન સંતો અને વડીલો, નવ દંપતીઓ, એમના માંડવાવાળા, જાનવાળા દાતાશ્રીઓને કાંતિભાઈના વંદન, નમસ્કાર. તમને મારી સલાહ, દીકરી એટલે ચરિત્રની દ્રષ્ટિએ પરિપૂર્ણ છો તમે. તમારા પરિવારમાં કોઈ ડખો ન થાય, તમારા બેમાં કોઈ ઝઘડો ન થાય. ઝઘડો થાય તો ખાનગીમાં સમજી મા બાપને કોઈ દીકરીઓ ફરિયાદ ન કરતા, અને દીકરાઓ તમે તમારી હાઉ હાર અને ફરિયાદ ન કરતા. દીકરીઓ તમે તમારી હાઉ છે એ તમારી માં એમ માની, બાપ માની તમે એને હાચવજો, એવી નાત તમારી પાસે આશા રાખે છે.
વાહ વાહ વાહ, તાળીઓ થઈ જાય.
સમજ્યા? જો વઢિયાર સમાજના પ્રેમથી વિનંતી કરું છું, તમારા વડીલ તરીકે નહીં, નાયત વડીલાભાઈની નાયતને પગે લાગીને કહું છું, જો સમાજમાં કોઈ ખરાબ વ્યસન હોય, ગુટખા નહીં ખાશો, મહેરબાની કરીને. તમે ઝેર ખાઓ છો, કેન્સરને બોલાવો છો.
ઉભા રહો બધાએ, તમારા બધાએ આયોજક મિત્રો બધાએ આવી જાઓ.
હાલ અમદાવાદમાં વાસી છે.
બરાબર. અને આ તમારા સમાજનો ચૌદમો સમૂહ લગ્ન છે. આ ચૌદમા સમૂહ લગ્નમાં સમાજે જે સાથ સહકાર આપ્યો અને સમાજને જે આવા સમૂહ લગ્ન દ્વારા તમારી સમાજ લગ્ન જે સમિતિ છે એ આવા કાર્યો કરે છે, એ વિશે તમારે આયોજક મિત્રો વિશે શું કહેવું છે?
જી હા, હા. અમદાવાદ વાળા
બોલો.
અમદાવાદ વાળા ભાઈઓ પણ સાથ સહકાર ખૂબ આપ્યો છે અને બહાર ગામ વાળા પણ ખૂબ આપ્યો છે અને આવી રીતે મળતો રહે સાથ સહકાર. પંદરમો સમૂહ લગ્નનું આયોજન કરી રાખેલ છે.
બરાબર.
જય સિદ્ધનાથ.
સિદ્ધનાથ મહાદેવ. સમસ્ત સતવારા પરિવાર, સમસ્ત વઢિયાર વિભાગ ખૂબ સરસ આયોજન કરેલ છે અને સમસ્ત જે સ્વયંસેવક ભાઈઓ છે તેને ખૂબ દિલથી સાથ અને સહકાર આપી અને આ કાર્યને શુભ અને સફળ બનાવ્યું છે. તે બદલ કાર્યકરો, સ્વયંસેવકો અને બધા સર્વ જ્ઞાતિ બંધુઓને બસ ખૂબ ખૂબ આભાર. જય સિદ્ધનાથ.
આજ છે યાર.
જો આપડા અહીંયા આવી ગયા. એ તું આવે પૂરી બધાય, પૂરી બધાય, આમ પૂરી બધાય, પૂરી બધાય.
તમારી રસોઈ લઈ લઉં. આજે સથવારા સમાજમાં જે બ્લડ ડોનેશન કેમ્પનું જે આયોજન કર્યું છે એ વિશે બેન શ્રીના મંતવ્યો શું છે?
અત્યારે આપણે બે બ્લડ બેંક અહીંયા છે, એક સિવિલની છે અને યુએન મહેતાની બ્લડ બેંક છે. અને બધા લોકોએ ઘણા બધાએ ડોનેટ કરેલું છે, તો ચાલીસથી પચાસ બોટલ તો બ્લડની છે. તો બને તો બધા ડોનેટ કરે તો આપણે એક માણસ ડોનેટ કરશે ત્રણ જણાને હેલ્પ કરી શકે, કારણ કે એમાંથી આપણે જે પ્લેટલેટ બનાવીએ, પ્લાઝમા બનાવીએ અને લોહી છૂટું પાડીએ, તો એ બધા માટે હેલ્પફુલ છે. તો બધા ડોનેટ કરે તો જેટલું ડોનેશન થશે એ બધાને આપણે ઉપયોગમાં આવશે, તો બને એટલું હેલ્પફુલ થાય એવી આશા રાખું.
ખૂબ ખૂબ આભાર બેન તમારો. આ તમારા સમાજ માટે છે. પાછા ભાઈ, સથવારા સમાજના જે યુવા કર્મીઓ છે અહીંયા, એમની ખરેખર જે આ દિન રાતની સેવા છે એમને મારી ચેનલ તરફથી ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ શુભકામનાઓ આપું છું. આ યુવા કાર્યકરો બે દિવસથી સતત અહીંયા આ સથવારા સમાજના સેવા કાર્યમાં અહીંયા જોડાયેલા છે. તો આવું જ્યારે સમાજનું યુવાધન જ્યારે આવા સેવા કાર્યો કરતો હોય અને સેવા કાર્યોમાં આવું યુવાધન પ્રેરાતું હોય તો ખરેખર આ સમાજ માટે ગર્વ લેવા જેવી બાબત છે. અસ્તુ. શ્રી રમણભાઈ લિંબાચિયા, SAMAJ DARSHAN CHANNEL. બસ.
એ આવી ગયું.
એક મહિના
ખરેખર ચાલુ હો જો. લાઈવ જ છે. બોલશો કઈ?
ના, કઈ બોલવું નહીં. યોગેશ ભાઈને બોલે.